દીવાનપરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતા સ્થાનિક રહીશો રજૂઆત કરવા ગંગાજળિયા પોલીસ મથકે દોડી ગયા હતા. શહેરના દીવાનપરા વિસ્તારની સોસાયટીમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધતા સ્થાનિક રહીશો રજૂઆત કરવા સી ડિવિઝન પોલીસ મથકે દોડી ગયા હતા. રજૂઆતમાં જણાવાયેલ કે તોહિદ ઇકબાલભાઈ મંસૂરી, સાહિલ અને કય્યુમ ખાન નામના શખ્સો દ્વારા સ્થાનિક લોકોને અવારનવાર ત્રાસ અપાઈ રહ્યો છે. વધુમાં ઉક્ત શખ્સો દ્વારા દીવાનપરા રોડ પર દુકાન ધરાવતા વેપારીને આંતરી રૂપિયા એક હજારની ખંડણી માંગતા વેપારી દ્વારા પૈસા આપવાની ના પડાતા ચાર શખ્સો દ્વારા વેપારી પર હુમલો કરી માર મરાયો હતો.
જાય અહીંથી વાંધો ખાલી બેઠા છે, લઈ લઈએ ને.
વિસ્તાર દીવાનપરા એપાર્ટમેન્ટમાં અમે રહીએ છીએ. આજે ચાર પાંચ વર્ષથી આ લોકોનો ખૂબ જ ત્રાસ છે. અવારનવાર આવીએ, ધમકી આપે છે, બચ્ચાઓને મારે છે. આજે છરીયું લઈને ગુલિસ્તાનમાં ગળી ગયા હતા.
પછી અમે બહાર નીકળ્યા તો છરી મારી એકને, પછી બીજો આડો પડ્યો એને મારી, અને બીજાને ત્રણ છોકરાએ નાના નાના હતા, પંદર વર્ષની અંદરના, એને કપની લેંગા પહેર્યા હતા ને એને પાટા માર્યા છે મૂસા કરીને છોકરાને. પછી પાછો મોટું તલવાર લઈને આવ્યો. બરાબર. આજથી દોઢ વર્ષ પહેલા મારા ઘર ઉપર કાચમાં પાણાનો ઘા કર્યો હતો. મારા અંગૂઠામાં ટાંકા આવ્યા હતા. હજી પણ મારે પાણાનો ઘા મારા ઘરમાં હાજર છે. અને રોજ એક દોઢ બે એક ઘાને બે કડકા ગાળું બોલે.
આમાં પાંચ વર્ષથી ત્રાસ.
મયુર મેડિકલની બાજુમાં દોસ્તી દોસ્તી દુકાનનું નામ છે, ત્યાં બેઠી.
લેડીઝ નીકળે ચીટીઓ મારે.
બૈરાનું.
આના છોકરાને માર્યો છે.
મારો છોકરો જાતો હતો, અમે રોજો ખોલા મા દીકરો સાથે આવતા હતા, એટલે હું અંદર ગુલિસ્તાનમાં આવીને બહાર ઊભો હતો, એટલે મારા છોકરાને એને માર્યો. અને પછી તોહિદ મંસૂરી નામ છે એ છોકરાનું, અને એની હારે એક રેહાન વસાયા કરીને છે.
મુરાદઅલી વસાયા, દીવાનપરા રોડ, વજીરાવાળી શેરીમાં રહું છું. અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા છ સાત જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ બે ત્રણ વર્ષથી આ લોકોનો ત્રાસ છે. એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફો મારીને મને ત્યાંથી કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ગોદા મારી દેશું.
વેપારીની ફરિયાદના આધારે પોલીસે તોહિદ ઇકબાલભાઈ મંસૂરીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.